ગેરરીતિઓ આજરી પરીક્ષાઓ આપવામાં આવતી અને કોઈપણ જાતની હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરાવ્યા સિવાય બોગસ ડિગરીઓ આપતા જેનો પર્દાફાશ વિદ્યાર્થીઓએ આમ આદમી પાર્ટી સાથે રહી કર્યો ઉપરોક્ત પ્રશ્ન બાબતે કલેક્ટર શ્રીને અરજ કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓના હિતમાં એકતા એજ્યુકેશન ટ્રસ્ટ નામે ચાલતી નર્સિંગ કોલેજને તાત્કાલિક ધોરણે સરકાર માન્ય કોર્સની યોગ્યતા અને પરવાનગીઓ તપાસવામાં આવે જો નર્સિંગ કોલેજને માન્યતા પ્રાપ્ત ન હોય ત્યારે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તેમને ભરેલ ફી પરત અપાવી સંચાલક સામે કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવે જય હિન્દ જય ભારત મિત્રો આજ રોજ તાપી જિલ્લામાં એક ફરી એકવાર બોગસ નર્સિંગ કોલેજ પકડાઈ છે આશરે પંદર બે હજાર પંદર બે હજાર સોળથી આ કોલેજ અહીંયા તાપી જિલ્લામાં ચાલી રહી હતી જેનું એક્ઝામ સેન્ટર બેંગ્લોરમાં છે આદિવાસી વિદ્યાર્થીઓના આદિજાતિ વિદ્યાર્થીઓના નામે બોગસ રીતે આ સ્કોલરશીપો અને ગ્રાન્ટ પાસ કરાવીને કોલેજો ચાલી રહી હતી ઘણા વિદ્યાર્થીઓને હજુગજુ લાગતા તેઓએ અમો તાપી જિલ્લા આમ આદમી પાર્ટીનો સંપર્ક કર્યો હતો એને લઈને આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા આ નર્સિંગ કોલેજ એકતા એજ્યુકેશન ટ્રસ્ટના નામથી ચાલે છે અને સુરતમાં તેનું રજીસ્ટ્રેશન છે અને એ એક્ઝામ અપાવવા માટે બેંગ્લોર લઈ જાય છે ગુજરાતની બોર્ડની કોઈ પણ માન્યતા એમને પ્રાપ્ત નથી આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને અને વાલીઓને બોળવીને તે લોકો એડમિશન અપાવે છે કોઈ જાતની હોસ્પિટલમાં ટ્રેનિંગ આપવામાં નથી આવતી પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવતા અને સીધો થિયરી કરાવીને ચોરી કરાવડાવીને પાસ કરાવવાની આ પદ્ધતિ હતી કે આજે આમ આદમી પાર્ટી દાબી દ્વારા એને બોગસ તરીકે જાહેર કરવામાં આવે છે અને કલેક્ટરને રજૂઆત કરી છે કે એમની સરકાર જે માન્યતા છે પરવાનગીઓ છે તપાસવામાં આવે અને તપાસીને જો આ બોગસ નીકળે તો તમામ વિદ્યાર્થીઓની ફી પરત આપવામાં આવે સાથે સાથે એમાં જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે જમા કરેલા છે એ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ વિદ્યાર્થીઓને પરત આપવામાં આવે આ ઘણા સમયથી દક્ષિણ ગુજરાતમાં આવી ફરજી નર્સિંગ કોલેજો ચાલી રહી છે એટલે સરકાર શ્રીને પણ અમે ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ ફર્જી કોલેજોને બંધ કરવામાં આવે અને આ આદિવાસી વિદ્યાર્થીઓના જે બે-ત્રણ વર્ષો જે બરબાદ થઈ રહ્યા છે એમને પણ વળતર આપવામાં આવે અને તેમને પણ કન્સેશન આપવામાં આવે જેથી કરીને એમના ભવિષ્ય સાથે આવનારા વર્ષોમાં ચેડા ન થાય અને એમના વર્ષો ના બગડે જય હિન્દ સાહેબ છે હું ઉચ્છલ તાલુકાના વિભુત્રા ગામથી આવો છું અમે 2021 હોસ્ટેલની સુવિધા પણ નહીં હતી હોસ્ટેલમાં છોકરીઓને ફ્રી છે એવું કહીને છોકરીઓ પર દર મહિને પાંચસોથી હજાર રૂપિયા લેવામાં આવતા હતા જ્યારે અમે બેંગ્લોર ગયા ત્યારે અમને ખબર પડી કે ત્યાં જઈને અમને જૂઠું હતા અમને શંકા થઈ એ માટે અમે સર પૂછ્યું કે તમે અહીં આવીને અમને જૂઠું કેમ બોલાવડાવો છો એ અમને એવું કહેતા હતા કે તમે બેંગ્લોરમાં જ રહો છો બેંગ્લોરમાં જ ભણો છો એવું તમારે ત્યાં કહેવું પડશે અને એવું જો નહીં કહેશો તો પછી તમારી જવાબદારી એવું કીધું અમને શંકા લાગી ગઈ એટલે પછી અમારે આગળ કાર્યવાહી કરવી પડી અને અહીં આવીને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની તાપી